બનાસકાંઠાના પનોતા પુત્ર અને દેશના સૌથી નાની ઉંમરના આઈપીએસ સફીન હસને અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારીએ તિલક કરીને માથામાં પાઘડી પાવડી મૂકી હતી. ત્યારબાદ માતાજીના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરી. આઈપીએસ સફીન હસને ભટ્ટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવીને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. તેઓએ કહ્યું છે કે ત્રણ વર્ષ પહેલા મારું ભાવનગર ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું હતું, ત્યારે માતાજીના દર્શન કરવા આવ્યો હતો. માતાજીના દર્શન કરવાથી મને નવી ઉર્જા મળે છે, દેશનો વિકાસ થાય છે તેવી માતાજી સમક્ષ પ્રાર્થના કરી હતી.
જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે અંબાજી ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના.